વડનગર તાલુકાના સિપોરમાં ફરી જૂથ અથડામણ, પોલીસે કડક પગલાં લેવાની સ્થાનિકોની માંગ. વડનગરના સિપોર ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર પ્રશ્ન ઊભો થયો છે. ગામના જ એક જ કોમના બે જૂથો વચ્ચે જૂની ઝઘડાની અદાવતને પગલે હિંસક અથડામણ સર્જાઈ હતી. ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા સ્થાનિક લોકોને તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ચિંતાજનક બાબત તો એ છે કે છેલ્લા એક જ અઠવાડિયામાં આ જૂથ વચ્ચે બીજી વાર અથડામણ નોંધાઈ છે. સતત બનતી આવી ઘટનાઓને સ્થાનિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા કરી રહી છે. ગામમાં ચર્ચા ચાલી રહી છે કે વડનગર પોલીસનો કોઈ ડર રહ્યો નથી, જેના કારણે તોફાની તત્વો બેફામ બનીને ગામનું વાતાવરણ ડહોળી રહ્યા છે. પ્રથમ ઘટના બાદ જો પોલીસ દ્વારા યોગ્ય અને કડક પગલાં લેવામાં આવ્યા હોત તો આજે બીજી વખત ગામ અશાંતિનું કેન્દ્ર ન બન્યું હોત એવી લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે બંને પક્ષો દ્વારા વડનગર પોલીસ સ્ટેશનમાં સામસામે ફરિયાદો નોંધાઈ છે. પોલીસે ગુનો નોંધ્યો હોવા છતાં સ્થાનિક હવે વડનગરના પીઆઈ અને ઉચ્ચ અધિકારીઓ તાકીદે એક્શનમાં આવી કાયદાનો ડર ઊભો કરે એવી માંગ ઉઠી રહી છે. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા અને ગામમાં ફરીથી શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે જવાબદાર વ્યક્તિઓ સામે ઝડપી, નીડર અને કડક કાર્યવાહી અનિવાર્ય બની ગઈ છે. સ્થાનિક લોકોનું સ્પષ્ટ કહેવું છે કે હવે બોલચાલ નહીં, કડક એક્શન જોઈએ છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor સાથે.
બેન, શું નામ છે આપનું અને શું ઘટના બની હતી?
મારું નામ મધુબેન.
શું ઘટના બની હતી?
આ શું ઘટના બની કે મારા છોકરાને લઈ ગયા હતા મોરી, વાડે મોરી બટકું બટકું નાખ્યું અને કિટલપ કર્યા હતા.
તો આજે શું ઘટના બની?
આજે આ બાર મંદિરમાં છોકરો જતો કે નિહાળ્યો જણજણો છોકરો, એટલે અમે કહેવા માટે ગયો કે અમારા માટે ઉપર હુમલો કર્યો.
શું કહેવા માટે ગયા હતા?
અમે કે આ છોકરાને કેમ ચૂંટલા ભરીને આવું કર્યું હતું, એ માટે જ કે એને હુમલો કર્યો.
ચૂંટલાને એવું કોણ ભરે છે?
એ બેન છે ને, એ કોનતાબેન.
કઈ જગ્યાએ?
બ્રહ્માણીનગર ઓગણવાડી.
ઓગણવાડીની અંદર.
ઓહો,
કયું બ્રહ્માણીનગર? કયું ગામ?
સીપુર.
સિપોર.
પરું બ્રહ્માણીનગર.
અને આજે શું ફરિયાદ આપી તમે, પોલીસ ફરિયાદ?
ઓ, પોલીસ ફરિયાદ આપી છે.
કાકા, શું ઘટના બની હતી તમારી જોડે?
ઘટનામાં અમારા છોકરાની વહુ ખરીને એ આંગણવાડીમાં નોકરી કરે છે. હું ઘેરથી આવતો તો મારે દુકાન છે અને એને મારવા બધું ટોળું ભેગું થયું તો અમુક છોકરા હતા, મારો બૈરો હતો, બીજો ભેગો હતો, અને હું પછી એને છોડાવવા ગયો એટલે મને માર્યો, પછી એને માર્યો અને એને બોન કોનની બુટ્ટી તોડી નાખી, દોરો ને બોરો બધું લઈ લીધો.
આ બાબતે ફરિયાદ આપી ખરી તમે?
ફરિયાદ તો પોલીસવાળા આવીને લઈ ગયા.
આ પહેલાં પણ તમારે કોઈ મગજમારી થઈ હતી, એ બાબત શું હતી?
આ પહેલાં થઈ હતી, એમાં અમારા છોકરાની બેબી ખરીને એને એને છેડતી કરી હતી, એટલે ડીએસપીના કહેવા પ્રમાણે અમે ફરિયાદ આપી અને ફરિયાદ આપવાના કારણે આ લોકો ઉશ્કેરાણા અને ઉશ્કેરાવાથી આ લોકો તોફાન.
બેન, શું નામ છે તમારું?
કિંજલ.
કિંજલબેન, શું ઘટના બની હતી?
અમે મારા ભત્રીજાને લઈને આંગણવાડીમાં વજન કરાવવા ગયા હતા.
તો શું ઘટના બની હતી?
તે લોકો આગળ ઊભા રહીને હુમલો કર્યો.
એસિડ લઈ વેડ્યું.
શું લઈને?
એસિડ.
અચ્છા,
સંડાસ બાથરૂમ ધોવાનું આવે.
તો કોને કોને કર્યો હતો હુમલો?
એ રે ત્રણ જણા હતા. કીર્તિજી કુબેરજી, રમાજી ભીખાજી અને
આ બાબતે પોલીસ ફરિયાદ કરવામાં આવી?
હમ હા, મહેન્દ્રજી રમાજી.